આજરોજ બપોરે ત્રણ વાગે મહેસાણા જિલ્લામાં આવેલા કડીમાં એસપીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. રોમિયોગીરી ડામવા, ચોરી રોકવા પોલીસ ચોકી અને અલગ તાલુકા પોલીસ સ્ટેશન બનાવવા અંગેની એસપીના મહત્વના સંકેત. મહેસાણા જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીએ કડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક પરીક્ષણ કર્યું હતું. આ પરીક્ષણમાં ભાગરૂપે તેમણે લોક દરબાર યોજ્યો હતો, જેમાં નગરજનોને ટ્રાફિક, ચોરી, રોમિયોગીરી જેવી સમસ્યાઓ અંગે રજૂઆતો કરી હતી.
કડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજે અ, લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, અ, જેમાં અ, સામાન્ય પ્રજાના જે અ, વિવિધ પ્રશ્નો હોય એ સાંભળવામાં આવેલા અ, અને એનું યોગ્ય નિરાકરણ થાય અ, તે માટેના પ્રયત્ન માટે તમામને સૂચના આપવામાં આવેલી છે.
શું શું મુખ્ય પ્રશ્નો કયા હતા સાહેબ લોકોના?
આ અ, લોકોના વિવિધ પ્રશ્નો હતા, જેમાં મુખ્યત્વે અ, ટ્રાફિકને લગતી સમસ્યાને લગતી પણ લોકોની રજૂઆત હતી. અમુક અમુક વિસ્તારમાં ચોરીને લગતા જે અ, બનાવો છે અ, એને લગતી પણ રજૂઆત હતી. એ માટે યોગ્ય પેટ્રોલિંગ રાખવા માટે અને પ્રિવેન્શન માટેના જે કંઈ પણ પ્રયત્ન કરવામાં અ, જરૂરી છે એ તમામ કરવા માટે સૂચના કરવામાં આવેલી છે. અમુક ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો પણ હતા, અ, એ પણ સોલ્વ થાય એ માટેના પ્રયત્ન કરવામાં આવશે.